આત્મ અચલ જગતા તે પ્રતિકૂળ, એસો જ્ઞાન વિવેક હૈ સબ સાધન કો મૂળ. સચ્ચિદાનંદ ભગવાનની જય. સરસ વાત કરી બેને શ્રેય અને પ્રેયની. પ્રેયમાં બધા ખેંચાઈ તણાઈ જાય છે, પણ જ્યારે એમાંથી ઉબકો આવે અને ગમતી વસ્તુઓ જ્યારે વીજ તુલ્ય લાગવા લાગે કે ભાઈ આવા દુઃખોમાં ક્યાં સુધી સબડવાનું છે, આનંદની પ્રાપ્તિ કરવી છે. હવે જેટલા જેટલા મોટા ભાગના પ્રેય અને માનનારા જીવાત્માઓ છે, તો એ બધા જીવના બધા અનુભવો જે છે એમના, એમની ભવાતવી છે, એમનો કામ ક્રોધ લોભ મોહ મદ મત્સરની અંદર જીવન બની જાય છે. તો એની પ્રેરણા શું હોય છે, કોણ પ્રેરણા કરે છે એને? એમ લાગે છે બધાને કે હવે આ પ્રેય વસ્તુ છોડી દેવી છે, શ્રેયને પકડવી છે, તો પ્રેયનો નિષેધ કરવો પડે છે, ગમતી વસ્તુઓનો નિષેધ પણ કરવો પડે છે. અને જેટલું જેટલું માયિક છે અને સંસારિક છે એ વિષયોમાંથી ઉપરાંત થવાનો એ નિર્ણય લેવો પડે છે. તો જીવના બધા અનુભવ અજ્ઞાનથી પ્રેરિત હોય છે, અજ્ઞાનથી. અને એ અજ્ઞાનથી પ્રેરિત હોય છે એટલે એમાંથી બહાર નીકળવા માટે જીવાત્મા પ્રયત્ન કરે. તો એ પ્રયત્ન કરતા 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 જ્યારે સાંભળવામાં આવે, આપણને શાસ્ત્રો વાંચવામાં આવે અને આપણી એક માન્યતામાં આપણે પૂર્ણ વિવેકને પૂર્ણ અનુભવ ના હોય તો ઘણી જાતની સાત્વિક ભાવનાની માન્યતાઓ પણ આપણા અંદર રહી જાય છે, થઈ જાય છે. અને પોતે પોતાને એને સાત્વિક માને છે, પણ પૂર્ણ અજ્ઞાનનો પડદો ચીરવાનો હોય છે. જો એક માન્યતા એવી રીતના ઘણા બધા માની બેસે છે કે પરમાત્મામાં અથવા ભગવાનમાં કાંઈ નથી, ભગવાન એમને એમ છે. કેમ કે ભગવાન વિશે કંઈ કહી શકાતું નથી, મૌન થઈ જાય, થઈ થઈ જવાય છે ત્યાં. તન સ્થિર, મન સ્થિર, પ્રાણ સ્થિર, સુરત સ્થિર, સુરત સ્થિર, બધું સ્થિર થઈ જાય છે. તો પરમાત્મામાં કાંઈ નથી એવું સાચું છે? તો ના, એ બધી વાતો જેમ છે એમ સાચી નથી હોતી. તો પછી જીવ છે એ બ્રહ્મ થઈ જાય છે? તો આ બ્રહ્મ થઈ જાય છે. તો એમાં જીવ કેવી રીતનો બ્રહ્મ થાય છે? જીવ પોતાનો આપઘાત કરી લે છે તો એક વખત માનવું પડે કે હોવે, પણ જોજો જીવ બ્રહ્મની અંદર મર્જ થઈ જાય છે, ભળી જાય છે, તો એમ પણ આપણા અંદર વાતો આવે છે, પણ વાસ્તવિકતા આ નથી. વાસ્તવિકતા એ છે કે નથી જીવનો આપઘાત થતો બ્રહ્મમાં, નથી બ્રહ્મ જીવ ભળી જતો. નદી સમુદ્રમાં ભળી ગઈ એમ આપણને લાગે, તો નદી ભળી ગઈ તો શું થયું? નદી પડું મટી ગયું. તો નદી પડી મટી ગયું એ સાચું કે નદી વિશાળ થઈ ગઈ એ સાચું? નદી સમુદ્ર થઈ ગઈ તે સાચું? તો જોઈએ તો જીવ નથી આપઘાત કરતો, નથી ભળી જતો, પણ જીવ વિશાળ થાય છે, વિશાળ. મુખ્ય વાત આ આ સમજવાની છે. નદી સમુદ્રમાં મળે તો નદી સમુદ્ર રૂપ થાય છે, તો એમાં એને કાંઈ ખોટ નથી જતી, પણ વિશાળ થાય છે એનો આનંદ છે એને. બસ નદી પોતે પોતાને નદી માની બેઠી હતી, તો એને ખબર પડી કે હું પણ પાણી છું, પાણીનું સ્વરૂપ જ છે મારું. નદી અને સમુદ્ર બે ઉપાધિ છે, પણ પાણી તો એ જ છે. એટલે બ્રહ્મ દશામાં જીવાત્માનો પોતાનો નોખો વિરુદ્ધ ધર્મ હતો એ મટી જાય છે, રહેતો નથી, જીવપણો નથી રહેતો. બધા જીવ કાયમ માટે ભગવાનમાં રહેતા હોત તો બધા જીવની જેટલી જેટલી બધી ઉંમર છે, બધા દેખાવો છે, રૂપ છે, જે જે જીવોના અનુભવો છે, એની માન્યતાઓ છે, હંમેશ માટે કાયમ માટે એમાં રહેવી જોઈએ તો. પણ બાદ થાય છે, કેમ કે બધુંય મટી જાય છે અને બધું પરમાત્મા રૂપે થાય છે. બધા દેખાવો પરમાત્મામાં જો રહેતા જ હોય તો બધા એક સાથે કાયમ માટે રહેવા જોઈએ. ઘડીક થાય બંધ થાય છે, જતા રહે છે, ઘડીક થાય ઊભા થાય છે. પાણીની અંદર, સમુદ્રની અંદર કે નદીની અંદર ફીણ કે પરપોટા હોય તો પરપોટા હોય તો કાયમ માટે રહેવા જોઈએ. તો એક પછી એક જે જેટલી જણા જણાય છે આપણને પોતાનામાં, તેને સમજવા માટે માયાને બરોબરની સમજવી પડે છે. માયાનું સ્વરૂપ શું છે એ જાણવું પડે છે. ભગવાન અનેકમાં એક હોય તો તે સદા પૂર્ણ છે, તો પછી અનેક જીવને કઈ કામ કરવાની ઈચ્છા નહીં રહે.
તો કામ તો કંઈક ને કંઈ ન હોય તો તે મેળવવા માટે થાય છે કામ તો, પણ જ્યાં બધું પહેલેથી પૂર્ણ હોય છે ત્યાં કાંઈ કામની જરૂર રહેતી નથી. પછી એને જીવાત્માને ખબર પડી કે હું પહેલેથી જ પૂર્ણ છું, હું સીમિત નથી. તો સીમિતતા ધારણ કરી એટલે ઇન્દ્રિયો અને દેહ અને સંસાર ને માયા બધું જણાય છે. પહેલેથી જ પૂર્ણ છું એવી રીતનું થઈ થઈ જાય. પછી પહેલું અને પાછળથી એ નથી રહેતું, કાળ પણ જાય છે. તો જીવની સ્વતંત્રતાનું શું થયું? ગઈ સ્વતંત્રતા છે જ નહીં. પરમાત્મામાં સ્વતંત્રતા નથી અને જીવમાં નથી. જીવ રહ્યો, જીવ જ ના રહ્યો. તો માનેલું છે, જે શાસ્ત્રોનું કીધેલું છે કે જે ભાવ અનિત્ય છે તે ભગવાન ભગવાનમાં જે અનિત્ય ભાવ મળતો નથી. જે પરિચ્છિન્નતા છે જીવાત્માની, એટલે ટુકડાપણું, નાનાપણું, અનિત્ય ભાવો, રાગદ્વેષ, કામ ક્રોધના, એ કાંઈ ભગવાનમાં મૂળથી જડતા નથી. જો અનિત્ય વસ્તુઓ પણ હંમેશા ભગવાનમાં રહેતી હોય તો પછી બીજું કઈ નવું બને જ નહીં, અને ભગવાનની દ્રષ્ટિમાં કઈ નવું હોઈ શકતું નથી. તો જો બધું હંમેશા હોય તો બધું જ્ઞાન હંમેશા બધાને રહેવું જોઈએ, બધું જ્ઞાન. કોઈના જન્મ થાય છે, કોઈનું મરણ થાય છે, કોઈ વધે છે, કોઈનો પરિસ્થિતિઓ બદલાય છે, તો આ બધું દેખાય છે, જણાય છે. આપણને લાગે છે કે પાંચ વર્ષ પહેલા ફલાણા આપણો મિત્ર હતો, એ મરી ગયો. તો જો જ્ઞાન હંમેશા બધાને કાયમ માટે રહેવું જોઈએ, બધું હંમેશા હોય તો તો મરી જવાનું થાય છે, તો કોઈના જન્મ કે મરણ દેખાવા ના જોઈએ. ગયા વર્ષે આટલા જણા મરી ગયા હતા અલ્હાબાદમાં, દોડાદોડી થઈ હતી કુંભમાં. તો જેટલા મરી ગયા એમના શરીર પણ દેખાવા જોઈએ, જો હંમેશા રહેતું હોય તો. એટલે ભગવાનનું પરિણામ જગત નથી પામ્યું, પરમાત્મા પોતે જગત રૂપે પરિણામ નથી પામી ગયો. અને જો પરિણામ પામી જાય તો ભગવાન રહે નહીં. આ તો ભગવાન રહે છે અને જગત ફોક છે તો જણાય છે.
તો કાલે પણ પરમ આપણે વાત કરી હતી કે ભગવાન ભગવાન રૂપે રહે છે, પણ વચ્ચે એક એવો દ્રષ્ટા પહેરી ગયો કે જગત રૂપે ભૂલથી જગતને જોવે છે, અને જગત રૂપે જગતને ભૂલથી જોવે છે એટલે પોતે પોતાને જોઈ શકતો નથી એ વખતે. એટલે આને વિવર્ત ઉપાદાન કારણ, વિવર્ત વિવર્તો ઉપાદાન એવું કહે છે વેદાંતમાં. એટલે કે જે વસ્તુનો નિષેધ થઈ શકે છે, જે વસ્તુનો બાદ થઈ શકે છે, જે વસ્તુ ઘડીક છે ઘડીક નથી એવું લાગે છે, તે બધું દ્રષ્ટામાં આરોપિત છે. દ્રષ્ટાએ પોતાના અજ્ઞાનના કારણે પ્રપંચ બધો અજ્ઞાનથી ઉભો થયો છે. એટલે આપણે કીધું હતું ને કે જીવના બધા અનુભવો અજ્ઞાનથી પ્રેરિત છે, ખાસ અજ્ઞાનથી પ્રેરિત છે. જેટલા જેટલા અનુભવો જીવના છે તે બધા અજ્ઞાનથી પ્રેરિત છે. તો કલ્પિત રાંધવામાં ભૂલથી સર્પ દેખાય છે, તો પછી એ રસીનું જ્ઞાન થાય એટલે સર્પ રહેતો નથી, તો તે સર્પ એમાં મૂળથી હતો પેલા, અને જયારે રસીનું જ્ઞાન થયું ત્યારે સર્પ એમાંથી બીજેથી જતો રહ્યો? તો ના, મૂળથી નતો. સર્પનો જે દેખાવ છે તે કલ્પિત, અને એ કલ્પિત માયાનું કાર્ય, કલ્પિત માયાનું કાર્ય હતું. તો એ રીતે જગત બ્રહ્મમાં ત્રણેય કાળમાં નથી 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 છતાં કલ્પિત જે છે એ માયાથી દેખાય છે, અને એવી માયા એમાં એનો મૂળ સ્વભાવ બ્રહ્મમાં નથી. માયાનો માયા પોતે મૂળથી બ્રહ્મ છે જ નહીં. ના કુછ હે ના હુઆ ના હો ના, આ મહામંત્ર છે આખો. ઘણા બધા એવું આપણે માનીએ છીએ કે બ્રહ્મ પોતાની માયા શક્તિથી જગતને ઉત્પન્ન કરે છે. તો બ્રહ્મ અને જગત બે એકબીજાથી એકબીજાને જરૂરિયાત વાળા લાગ્યા, પરસ્પરની જરૂર રાખતા હોય એવું લાગ્યું. બ્રહ્મને ઈચ્છા થઈ છે, તો ઈચ્છા થઈ તો માયાની જરૂરિયાત દેખાય, તો એવું નથી. બંને એકબીજાની કોઈ અપેક્ષાથી ઉભા થયા છે એવું પણ નથી. તો બંનેને એકબીજા વગર ચાલતું નતું, ટાઈમ પાસ નતો થતો, પરતંત્રતા લાગતી હતી એટલે સંબંધ માટે. તો ના, બંનેને કોઈ સંબંધ થાય એવી રીતનું કાંઈ ઊભું થયું નથી. પરતંત્રતાનો સંબંધ કરવા માટે કોઈ ત્રીજું તત્વ જોઈએ કે જે હંમેશા બ્રહ્મ હોય, પરમાત્મામાં હોય તો અનેક ઉત્પન્ન થાય, તો એ પણ ભ્રાંતિ છે. સંબંધ કરવા માટે કોઈ ત્રીજો તત્વની જરૂર, જો કોઈ ત્રીજું તત્વ જોઈશે તો અનેક હંમેશા બ્રહ્મ હોય છે, અનેકતાઓ, તો અનેકતાઓ ઉત્પન્ન થાય જ નહીં. તો જગતને ઉત્પન્ન કરવાથી ભગવાનને કઈ લાભ છે જ નહીં. જો જગત ઉત્પન્ન કરવાથી ભગવાનને લાભ થતો હોય તો જગત ઉત્પન્ન થતા પહેલા
લઈ ગયો ભીમજી.
ભગવાનને ગેરલાભ થવો જોઈએ. જગત ઉત્પન્ન થઈ ગયું તો લાભ માટે કર્યું તો જગત ઉત્પન્ન થતા પછી કોઈ વખતે ગેરલાભ ઊભો થવા થવા લાગે, પણ એ નથી. ભગવાન હંમેશા પૂર્ણ છે, પૂર્ણ, ઠોસ, ભરપૂર છે, બધે જ છે, બધામાં છે અને બધા રૂપે બધા સમયે એ છે. પણ બીજું જે કલ્પિત ઊભું થાય છે તે માયાથી. ભગવાન હંમેશા પૂર્ણ જ હોવાથી એમાં અનિત્ય જીવ કે જગત રાખવાની આપણી કોઈ જરૂર નથી. તો નિત્ય અનુભવ કેવો થવો જોઈએ? બધી વૃત્તિઓની પરિખિનતાઓ એટલે નાના પ્રકારના વેગો વૃત્તિઓના બંધ થઈ અને વૃત્તિઓ પોતાના બ્રહ્મ સ્વરૂપે, વ્યાપક સ્વરૂપે અને અપરિચ્છિન્ન એટલે ક્યાંય નોખું ના પડે એવી રીતની અને અસંગી, એ આપણો પોતાનો અનુભવ છે. જીવ કે જગત ભગવાનને રાખવાની કોઈ જરૂર નથી કે પરમાત્માએ પોતે આ જગત ઊભું કર્યું છે. અને જીવ કે જગત રાખવાથી ભગવાન કોઈ ધનવાન બની ગયો નથી, ઐશ્વર્યવાન નથી બન્યો જીવ અને જગતના કારણે, કારણ કે એ તો નિત્ય પૂર્ણ છે, ઠોસ છે, ભરપૂર છે, એમાં કાંઈ પેસી શકતું નથી. તો ભગવાનના એક ભાગમાંથી જીવને જગત નીકળી ગયું નોખું એક છેડામાં, તો એવું પણ ના થાય, કેમ કે ભગવાનના ભાગ પાડી શકાતા નથી. ભગવાનના એક ભાગમાંથી નીકળે ભગવાનના ભાગ જ નથી પડતા. તો જેમ બાળક મોટો થાય છે, જુવાન થાય, વૃદ્ધ થાય છે, એવું પણ ભગવાનમાં બનતું નથી. એટલે વિકાર કોઈ બનતો નથી પરમાત્મામાં, પોતાનામાં, આપણામાં, પોતામાં. આપણું હોવું કાયમ માટે એવું ને એવું પૂર્ણ છે. તો પછી ભગવાન સિવાય બીજું બતાવે એવી માયા ક્યાંથી આવી પહેરી ગઈ વચ્ચે? એટલે આપણે કાલે પણ વાત કરી હતી કે માયાને બરોબર સમજવા માટે માયાને જોનારો, માયા અને માયાનું કાર્ય, એ ત્રણેયનો વિચાર કરવો જોઈએ એક સાથે.
માયા નથી સમજાતી એનું મૂળ કારણ એ છે કે આપણે ફક્ત માયાના કાર્યનો વિચાર કરીએ છીએ. એ મને રાગ થયો, પેલા એ મને મારું ખરાબ કર્યું, મેં એનું આટલું રાખ્યું હતું છતાં એણે મારું કાંઈ વિચાર્યું નહીં, તો આ બધું માયાનું કાર્ય છે. ફક્ત માયાના કાર્યના વિચારમાં જ અજ્ઞાનથી પ્રેરિત છે, એટલે જીવાત્મા રોજ ઢીંગલા ઢીંગલીના ખેલો રમે જાય. તો આવી બધી જ્યારે પૂર્ણ સૂક્ષ્મ અને અઘરી બાબતોનો વિચાર આપણે કરીએ છીએ તો જીવન ઉપર બહુ ધ્યાન રાખવું જોઈએ. પ્રત્યેક ક્ષણે ઢીંગલા ઢીંગલી આવે છે અને જે કાંઈ કલ્પિત આવે છે એ તો સિનેમાના સમોસા જેવું છે. સિનેમાની અંદર સમોસા દેખાય એટલે લાળ પડે, ખાવાની ઈચ્છા થાય, તીવ્રતા આવે, પણ ત્રણ કલાક પેલા પૈસા ખર્ચ્યા છે એટલે ઉઠાય નહીં. અને પડદામાંથી તો સિનેમાના સમોસા મળતા નથી. તો જેણે મતલબ એ છે કે વિવેક વિવેક વૈરાગ, સમદમાથી સંપત્તિ, આ સાધનોની તૈયારી ભલે કરેલી હોય, અંતઃકરણ બહુ શુદ્ધ થયું હોય, પણ છતાંય આવી બધી અઘરી બાબતોને સમજવા માટે ધારાવાહિક ચિત્તના ભાવ, ચિત્તની વૃત્તિઓ જોઈએ ધારાવાહિક. કેમ કે ગહેરાઈની વાતો છે. આજે આપણે બધા સાંભળીએ છીએ તો એક એક વાતને સમજી શકીએ છીએ. આની આ વાતો આમાંથી પાંચ ટકાની પણ હું બીજા આશ્રમમાં જઈને કહું તો એમને હવામાં જાય છે, તો આટલું બધું તો ક્યાંથી પકડાય? તો પકડાવા માટે બુદ્ધિની વ્યાપકતા, વિશાળતાનો અનુભવ કર્યો બુદ્ધિએ, સતત એક ભાવ દ્રઢ થયો પોતાનો ભાવ, એટલે આ અઘરી વાતો પણ સમજાય છે, બાકી સમજી શકાય એવું નથી. સામાન્ય વ્યવહાર ચાલતો હોય અને વ્યવહારિક જીવન આપણે ગાળવું હોય ત્યારે ગમે એટલી વ્યવહારની વાતો અને ગપ્પા એકબીજા સાથે આપણે કરીએ તો કોઈ પણ નુકસાન નથી થતું. પણ જ્યારે બ્રહ્મ જિજ્ઞાસા જાગૃત હોય તો પછી એ ટાઈમે બ્રહ્મ અને માયાની બધી અઘરી વાતો બરોબર સમજવી જરૂરી લાગતી હોય છે આપણને. તો પછી એ વખતે એવો પણ વિવેક થાય છે કે બાકીના નકામી વાતો, નકામી પરિસ્થિતિઓ ઊભા થઈ અને અહંકારો લડતા હોય એકબીજાના, હું મારું તું તારું કરીને, તો આવી બધી નકામી ફોગટ વાતોને ક્યાં આપણે ટાઈમ છે? એટલે નકામા વિચારો ઉપર અંકુશ રાખવાનો જે છે એ પરિબળ આપણને આપણાથી અંદર જ ઊભો થાય છે. વિવેકની અંદર આ બધું આવી જાય. કેમ કે વૈરાગ અને વિવેક બંને એક સાથે વધતા હોય. જેટલો વૈરાગ વધારે થતો જાય છે એમ નકામી વાતો નકામી લાગવા લાગે. પ્રેય હોય તે ખોટું લાગવા માંડે અને શ્રેય છે એ વધારે ગમવા લાગે. એટલે વિવેક અને વૈરાગ આ જેમ જેમ વધતું જાય એમ બાજા ફાલતુ આપણી જે રમતો છે એમાં ઓટોમેટિક અંકુશ આવી જાય આપણામાં. જ્યાં સુધી ના આવી જાય ત્યાં સુધી અંતઃકરણને બહુ શુદ્ધ કરવાની જરૂર લાગે છે એવું. એટલે એના માટે દસ વર્ષની સેવા કરો, સંતમાદી ષડ સંપત્તિને આટલા ટાઈમ ધ્યાન કરો, અહીંયા આટલા વર્ષ જતા રહો એકાંતમાં, આ બધી વાતો એના માટે. મતલબ કે જેટલું પોતાનાથી વિરુદ્ધનું છે, આત્મજ્ઞાનથી વિરુદ્ધનું, એ બધું છોડવાનું છે અને પોતાને જેટલું જરૂરનું છે, ગુરુ પ્રેમ, શાસ્ત્ર પ્રેમ, કરુણા ભાવ, એકબીજાના જ્ઞાનીઓ મળે, આનંદ કિલ્લોલથી જ્ઞાનમાં આગળ આગળ વધે, એ બધું સજાતીય છે. પોતાના જીવનમાં બ્રહ્મદશામાં લાભદાયી જે વિષય છે એનો પ્રવાહ વધારવાનો છે અને જે નુકસાનકારક છે એને કાપવાનો, અને એ થતું જાય છે એમ ઓટોમેટિક. નવું આપણે ભણવાનું હોય અને સાચું ભણવાની જરૂર લાગતી હોય, વિદ્યાર્થી હોય, એને દસ ધોરણ સુધી તો ભણ્યો જેમ હતું એમ બધું થાય, પછી એને ઈચ્છા થઈ છે કે આરઆઈ વિષયમાં મારે આગળ વધવું છે, કે ડોક્ટરમાં આગળ વધવું છે, તો નવું ભણવાનું આવ્યું કે નહીં? તો હવે એને નવું ભણવાની જરૂર શરૂઆત થાય છે, તો જૂનું ભણેલાને શું કરવું પડે છે? ભૂલવાની જરૂર પડે છે. સામૂહિકતામાં જેટલું વધારે પડતું ભણ્યા હોય એ બધું ભૂલે અને નવું અંદર ડોક્ટર વિશેનું કાયમ. પછી તો ડેટકા લાવવાના, ચીરવાના, સ્નાયુઓ તપાસવાના, શ્વાસા શ્વાસા કેવી રીતના છે એ બધું નવું જ્ઞાન ચાલુ કરવું પડે. એટલે જૂનું સાચું ભણવાનું, નવું ભણવાનું અને જૂનું ખોટું છે એટલે એને ભૂલવાનું, એ બંને વાતની જરૂર છે. આત્મામાં ભાવ દ્રઢ કરવાનો અને સાથે સાથે અનાત્મા પદાર્થો છે, દુઃખદાયક જે છે એને ભૂલવાનો, બંધ કરવાનો, એ આદત કરવાનો. હવે જ્ઞાનનો અર્થ શું છે? તો જ્ઞાનનો અર્થ જ બધા અત્યારે મુખ્ય મુમુક્ષા અને લત નથી, એટલે જ્ઞાનના અનેકો અર્થો કરી નાખે છે બધા. સિદ્ધિઓ મેળવે એને જ્ઞાન કે, વૈજ્ઞાનિક બને એને જ્ઞાન કે, ડોક્ટર બને એને જ્ઞાન કે, પણ સાચું જ્ઞાન તો આ પ્રેમમાં જે ફરતા રહેલા લોકોને કોઈને ખ્યાલ નથી આવતો. કયા પ્રકારનું જ્ઞાન સાચું છે એ ખબર પડતી નથી કોઈને, અને એ જ્ઞાન મને કેવી રીતે મળે એ તો ક્યાંથી ખબર પડે? જો કંઈક આવા સમૂહની અંદર જોઈન્ટ થાય, મહાપુરુષના સંસર્ગમાં આમ બવડું પકડી પકડી ઝંઝોળી ઝંઝોળીને જગાડે અને જાગ્યા પછી પીરસે, એ ભૂમિકા દ્રઢ થાય છે ત્યારે સાચા જ્ઞાનની સમજ થાય છે. કેમ કે તત્વ દ્રષ્ટિએ આપણે જોઈએ તો હજુ કેટલા બધા માણસો છે, બધાના મન બાળક જેવા છે, સાવ કાંઈ જ્ઞાન બાબતની કોઈ ખબર નથી.
મોટી ઉંમર થાય, પંચોતેર વર્ષ થાય, એસી વર્ષ થાય અને કાયમ સત્સંગમાં બેહે, આશ્રમમાં જાય ને છતાંય મન બધાના બાળક જેવા બાળક જેવા રહે છે. એટલે મને તો ઘણી વખત હું જોઉં કે અજ્ઞાનના પ્રેરણાથી જીવન ચાલતું હોય, અજ્ઞાનની પ્રેરણાથી સત્સંગે સાંભળે, અજ્ઞાનની પ્રેરણાથી નિષ્કામતા રાખે, અજ્ઞાનની પ્રેરણામાં ધ્યાને થતું હોય, ત્યારે મને એમ લાગે કે આને ઉંમર સિત્તેર વર્ષ છે પણ હજુ બાળક છે નાનું બે વર્ષનું. એટલે ગેરસમજને સમજ માની બેહવું એ મોટામાં મોટી ભૂલ છે, એ જ નડે છે. મેં હી પડદા બનાવું મુજે માલુમ ન થા. અને ગેરસમજો કેટલી છે તો એ તો પોતાના મનમાનીથી ખબર ના પડે. કોક તમને કહે કે ના આટલી ગેરસમજ છે, એના ઉપર શ્રદ્ધા હોય. બાકી ગેરસમજોની અંદર પરમાત્મા મેળવી, ગેરસમજની અંદર મહાનતા મેળવી અને માને છે ગેરસમજમાં કે અમે તો મુક્ત છીએ, પણ જ્યારે પગ નીચે રેલો આવે છે એ વખતે ખબર પડે છે કે મુક્તતા કેટલી છે. ઘરમાં એક માના દીકરાનો દીકરો હોય તો એ તો પોતરો થયો. હવે એમાં એની માની સાસુ જોડે રહેતી હોય તો એની મા તો એને સાસુ સાસુ કહેતી હોય, પણ નાનકડા બાળકે એને સાસુ સાસુ કહેવાનું ચાલુ કરી દે. કેમ કે એની મા કહે છે ને, એની મા સાસુ કહે છે એટલે એ સાસુ કહે. તો આવું જ્ઞાનની બાબતમાં છે. ગઈકાલે ગાળોની વાતો કરી છે, બાળકને અર્થની ખબર હોતી નથી, એમ જ્ઞાનના અર્થની પણ જ્ઞાન પ્રેરિત જે કર્મો બધું ચાલે છે તો એને સાચા જ્ઞાનના અર્થની ખબર હોતી નથી. એટલે સામાન્ય જે કાંઈ છે પોતાના અહંકારમાં રહી અને પોતે કંઈક બની જાય છે, જ્ઞાની બની જવું એટલે કહે છે કે બેટા કુછ બનો મત, કુછ બનના મત. અહીંયા મૂળ વાત શું છે કે જે હકારાત્મક ભાવ છે, પોતાના માટેનો સજાતી ભાવ છે, એનો વધારો થવો જોઈએ અને નકારાત્મક ભાવ છે એની જોડે એનો નિષેધ થવો જોઈએ, બાદ થવો જોઈએ. જેમ પેલો વીજળી જે છે એમાં વીજળીની લાઇટની તાકાત ઘણી જગ્યાએ રહેલી હોય છે, તો ઘણી જગ્યાએ રહેલી હોય છે તો મૂળ ધોધ છે લાઇટની તાકાતનો, એ જો સીધે સીધો આપવામાં આવે તો બધું ફોડી નાખે, એમાં પાવર હંગરી ના શકે. ગોળાઓ છે, ફ્રીજ છે, હીટર છે, બધું. તો એમાં એક સંગ્રહિત વચ્ચે મીટરમાં લેવો પડે છે, એની કક્ષાને માપની કરે મીટરમાં આયાથી, અને પછી એમાંથી એક ફેઝ અને એક ન્યુટ્રલ બે બહાર પાડે, એટલે કે એક પોઝિટિવ અને એક નેગેટિવ. હવે પોઝિટિવ ભાવ વ્યક્ત કરવા માટે કંઈક નેગેટિવ તત્વ છે કે જેનો ભાવ, જેની શક્તિ ઓછી છે, એટલે કે નિષેધ ભાવ. તો નિષેધ ભાવ લેવો પડે છે. પોઝિટિવ ભાવને વ્યક્ત કરવા માટે કરી અને નિષેધ ભાવ લેવો પડે છે. હું છું, બ્રહ્મ છું એ ભાવને દ્રઢ કરવા માટે બીજું નથી નથી એમ લેવું પડે છે. હકીકતમાં છે જ નહીં. જીવ બીજા જીવ જગતનો, એટલે કે જેટલું જેટલું હું સિવાયનું આ દેખાય છે, તો એ આનો અત્યંત ભાવ, અત્યંત અભાવ, અને હું છું એનો સાતત્યનો ભાવ, કાયમ માટેનો હું છું એ કાયમ, અને આ કાંઈ નથી. એટલે હું બ્રહ્મ છું એનો અનુભવ લેવો હોય તો બીજા જીવ જગતનો, એટલે કે જેટલું જેટલું આ કરીને બોલાય છે એનો અત્યંત અભાવ કરવો પડે. એટલે જીવ જગતનું વાસ્તવિક સ્વરૂપ બ્રહ્મ હોવાથી એના કલ્પિત સ્વરૂપનો નિષેધ થાય, અને કલ્પિતની નિવૃત્તિ કર્યા વગર, કલ્પનાઓની નિવૃત્તિ કર્યા વગર પોતાનું જેમ છે એમ જ્ઞાન થતું નથી. કલ્પિતની નિવૃત્તિ મુખ્ય છે, એટલે નિવૃત્તિની નિવૃત્તિ કરવાની. અને ખ્યાલ આવે કે મેં પ્રાપ્તિ કરી લીધી, એ તો અહંકાર કરતો હતો, તો નિવૃત્તની નિવૃત્તિ કરવાની, નિવૃત્તની નિવૃત્તિ કરવાની, બસ એટલું થાય એટલે હતું એ મળી ગયું છે, ક્યાંય ખોવરાણું નતું. એટલે નિવૃત્તની જેવી નિવૃત્તિ થાય તો નિવૃત્તને ઊભો કરનારો જે જીવ હતો એ પોતે પોતે વ્યાપક થઈ જાય છે તરત જ, નિવૃત્તની નિવૃત્તિ થવાથી. અને ત્યાં તરત જેમ વીજળીનો લાભ થાય છે એમ પોતાના આનંદનો લાભ ઓટોમેટિક, કાંઈ કરવાનું આવતું નથી, નિર્વિઘ્ને કાયમ માટે સદોદિત મજા કરે છે. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.